વધાવીએ ગુજરાતના લોકપ્રિય યુવા નેતા એવા આદરણીય ગોપાલભાઈ ઇટાલિયા. કનુભાઈ બેસી જાઓ, અહીંયા પાછળ છે ને બધા બેસી જાઓ. કનુભાઈ બોળિયાને વિનંતી કરીશ કે જલ્દીથી આવે અને ગોપાલભાઈના હસ્તે આમ આદમી પાર્ટીની અંદર જોડાય. સાથે આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી એવા રામભાઈ ધડુકને વિનંતી કરીશ કે ગોપાલભાઈની સાથે જોડાશે. સાથે ગુજરાત પ્રદેશ મહામંત્રી એવા રાકેશભાઈ હિરપરાને વિનંતી કરીશ કે એ પણ જોડાશે. સાથે ખોડાભાઈ હરિભાઈ કસોટિયા વરાછા વિધાનસભાના કોંગ્રેસ પ્રમુખ છે, એ પણ આજે કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીની અંદર જોઈન થઈ રહ્યા છે. એમને વિનંતી કરીશ કે જલ્દીથી આવે. સાથે રમેશભાઈ જોતાભાઈ ભરવાડ એ પણ આમ આદમી પાર્ટીમાં જોડે, સાથે એમની આ સમગ્ર ટીમ, એમને વિનંતી કરી જલ્દીથી આવી ગોપાલભાઈને આપણે સાંભળવાના છે, વધારે સમય નહીં લેતા. વોર્ડ નંબર 12માંથી મનનભાઈ અજયભાઈ પટેલ, ચેતનભાઈ પટેલ, ડોલરભાઈ ચકલાસિયા. વોર્ડ નંબર 12 કિસાન મોરચા ભાજપના પ્રમુખ હતા એવા ડોલરભાઈ ચકલાસિયા, વિનુભાઈ ગોહેલ, શૈલેષભાઈ અમરેલિયા ભાજપના સક્રિય કાર્યકર્તા, પ્રીતિબેન મહેતા ભાજપના સક્રિય કાર્યકર્તા. ધર્મેશભાઈ ભંડેરીને વિનંતી કરીશ, સુરત શહેર પ્રમુખ એવા ધર્મેશભાઈ ભંડેરીને વિનંતી કરીશ કે સાથે જોડાશે. એવા જ વોર્ડ નંબર 7ની અંદરથી પ્રવીણાબેન કાકલોતર મહિલા મોરચા સંગઠન મંત્રી એવા ભાજપમાંથી આજે ભાજપ છોડીને આમ આદમી પાર્ટીની અંદર જોડાઈ રહ્યા છે. કલાભાઈ કાકડિયા કોંગ્રેસના સક્રિય કાર્યકર્તા છે, એ પણ આજે કોંગ્રેસ છોડી આમ આદમી પાર્ટીની અંદર જોડાઈ રહ્યા છે. અમીરભાઈ કરંજ વિધાનસભામાંથી કોંગ્રેસના મહામંત્રી એવા અમીરભાઈ ખોડાભાઈ એ પણ આજે કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીની અંદર જોડાઈ રહ્યા છે. વોર્ડ નંબર 2માંથી સુમનબેન અરવિંદભાઈ વાણંદ કોંગ્રેસના સક્રિય કાર્યકર્તા, એ પણ આજે કોંગ્રેસ છોડી આમ આદમી પાર્ટીની અંદર જોડાઈ રહ્યા છે. દયાબેન વનરાજભાઈ સગર ભાજપના સક્રિય કાર્યકર્તા, એ પણ આજે ભાજપ છોડી આમ આદમી પાર્ટીની અંદર જોડાઈ રહ્યા છે. ખોડાભાઈ ખતાણા ભાજપ છોડી આજે આમ આદમી પાર્ટીની અંદર જોડાઈ રહ્યા છે. અમિત કુમાર કિશોરભાઈ ઝરીવાલા વોર્ડ નંબર 13માંથી એ પણ આજે આમ આદમી પાર્ટીની અંદર જોડાઈ રહ્યા છે. પાયલબેન ઉંધાડ સચિનથી એ પણ આજે આમ આદમી પાર્ટીની અંદર જોડાઈ રહ્યા છે. આજે બાબુભાઈ લાખાણી એ પણ આજે આમ આદમી પાર્ટીની અંદર જોડાઈ રહ્યા છે. ગોપાલભાઈના હસ્તે સૌ કોઈ આપણે ક્યારના ઇંતજાર કરી રહ્યા હતા, આપણે રાહ જોઈ રહ્યા હતા એવા આપણા લોકપ્રિય ધારાસભ્ય એવા ગોપાલભાઈ ઇટાલિયા આજે આપણી વચ્ચે ઉપસ્થિત હોય અને આજે આમ આદમી પાર્ટીનો પરિવાર વધુ મજબૂત બન્યો છે. આપ સૌ આમ આદમી પાર્ટીને ચાહો છો, આપ સૌ આમ આદમી પાર્ટીને પ્રેમ કરો છો અને આમ આદમી પાર્ટી અને ખાસ આપણે ગોપાલભાઈ માટે ખૂબ વધારે લાગણી હોય, કારણ કે આપણે જે રતન ઘડ્યું છે, આપણે જેને ઘડતરમાં આપણે ખૂબ મોટી ભૂમિકા ભજવી છે એવા ગોપાલભાઈ આજે વિસાવદરના ધારાસભ્ય બન્યા છે, સાથે ગુજરાતની એક ઉમ્મીદ બન્યા છે એવા ગોપાલભાઈ ઇટાલિયાને વધારે.